મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સુપ્રસિદ્ધ તીર્થક્ષેત્ર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામે આયોજિત હનુમાન જયંતિ ઉત્સવમાં ભક્તિભાવપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા. પ્રતિવર્ષ હનુમાન જયંતિના પાવન અવસરે સાળંગપુર ધામમાં થતા અનેકવિધ ધાર્મિક આયોજનો અન્વયે આ વર્ષે સમૂહ મારુતિ યજ્ઞ સાથે હનુમાનજી મહારાજને ધરાવાયેલા મહા અન્નકૂટની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આ મહા અન્નકૂટની આરતીમાં સહભાગી થયા હતા. તેમણે શ્રદ્ધાપૂર્વક હનુમાનજી મહારાજની આરતી કરી હતી અને સૌ લોકોના સુખ, શાંતિ, સમૃદ્ધિની મંગલ પ્રાર્થના પણ આ હનુમાન જયંતિના પાવન અવસરે કરી હતી. કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના સંતો, અગ્રણીઓ અને શ્રદ્ધાળુઓ હનુમાન જયંતિના આ ઉત્સવમાં ઉમંગભેર જોડાયા હતા. અહેવાલ વિજય મકવાણા.